હું ધામસિયા ગામનો વતની છું. મારી જમીન બેરીકુવા વિસ્તારમાં આવેલી છે અને જે બેરીકુવા જવા માટેનો જે રસ્તો છે એમાં એટલા બધા પાણી ભરાઈ ગયા છે કે વાત નહીં કહેવાનું. અમારી જમીનનું બી એટલું બધું નુકસાન છે અત્યારે હાલમાં કે આ અમારા વીડિયો કરીને આમ તમે જોઈ લો તો કે તમને ખ્યાલ આવશે કે કેટલો પાણી છે અંદર. હવે એમાં કપાસનું વાવેતર કરેલું છે, બહુ ઘણે ખરેખર બહુ નુકસાન છે અમારે. તો અમારે કોને કહેવું, કોને જવાબ આપવો?
આજે રસ્તો પાણીમાં ગરકાવ થયો છે, શું કહેશો?
હા, હવે પાણી આ રસ્તો બેરીકુવા જવા માટેનો કોઈ પાણીનો કોઈ એ જ નથી કે મતલબ એટલું પાણી છે. તમે રસ્તા પર જોયું હશે ને કે કેટલું પાણી છે ને કેવી રીતે માણસો ઉતરે છે, વાહન વ્યવહાર બધું બંધ છે અત્યારે હાલમાં. હવે કોઈ નાના બાળકો બેરીકુવાથી જે ધામસિયા પ્રાથમિક શાળામાં આવતા હોય, જયંબીમાં આવતા હોય કે પછી ગાયત્રીમાં આવતા હોય, હવે એવા બાળકો બી આ શાળામાં ના આવી શકે, એટલું નુકસાન છે અહીંયા.
શું નામ?
મારું નામ છે ચિમનભાઈ જીરાલભાઈ ભીલ, ધામસિયા.
એડમિશન ચાલુ છે. ઓછા અભ્યાસે ઝડપી નોકરી મેળવવા માટેની સુવર્ણ તક. છેલ્લા સાત વર્ષથી ફાયર એન્ડ સેફ્ટી કોર્સની થિયરી તેમજ પ્રેક્ટિકલ તાલીમ સચોટ રીતે આપતી એકેડમી એટલે Gujarat Industrial Fire and Safety Academy. Practical તાલીમમાં ફાયર ડ્રીલ, રેસ્ક્યુ, આગ પર કાબુ કઈ રીતે મેળવવો તેમજ પોતાની સુરક્ષા સાથે આસપાસના વ્યક્તિ તેમજ જીવન જરૂરિયાતની વસ્તુઓનો બચાવ કઈ રીતે કરવો તેની સંપૂર્ણ તાલીમ આપવામાં આવે છે. પ્રવેશ લાયકાત ધોરણ દસથી બાર પાસ વિદ્યાર્થીઓ, તો આજે જ અવશ્ય મુલાકાત લો Gujarat Industrial Fire and Safety Academy, Bhuj. અમારું સરનામું નોંધી લેશો: બીજા માળે, રાષ્ટ્રભાષા ભવન, બસ પોર્ટની સામે, ભુજ, કચ્છ.